બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડામાં આવેલ દાંતીવાડા ડેમની અગત્યની માહિતી મળી રહી છે કે તારીખ 7/7/2025 સોમવારના સાંજે 6:15 વાગ્યાની અગત્યની માહિતી. દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો કે ઘટાડો થયો નથી. આવક 466 ક્યુસેક ચાલુ હોવાની માહિતી મળી રહી છે. પાણીની સપાટી 560.95 ફૂટ હતી, તે વધીને 561.15 ફૂટ હોવાની માહિતી મળી રહી છે. પાણીનો સંગ્રહ 14.92% હતો, તે વધીને 15.11% હોવાની માહિતી મળી રહી છે. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ છે. તો આ હતી દાંતીવાડા ડેમની અગત્યની માહિતી. Bureau report Pradhansinh Parmar, Banaskantha.